બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક પ્રસંગ છે. આજે આપણે આ પ્રસંગમાં વાત કરવી છે સિંદૂરીયા કેરડાની માં મેલડી માતાના મંદિરની. અને આ મેલડી માતા કહેવાય છે કે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો આવો જાણીએ આ મંદિર કઈ જગ્યાએ અને ક્યાં આવેલું છે અને એનું નામ સિંદૂરીયા કેરડાવાળી મેલડીમાં શા માટે પડ્યું છે. આણંદથી તારાપુર જવાના રસ્તે આશરે આઠ કિલોમીટરના અંતરે એક વલાસણ નામે ગામ આવે છે અને આ વલાસણ ગામમાં વર્ષો જૂનું મેલડી માતાનું મંદિર આવેલું છે. આણંદ તારાપુર જવાના રસ્તે આ મંદિર આવતું હોવાથી આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ રહે છે. તેમજ રવિવારના દિવસે દૂર દૂરથી લોકો પગપાળા ચાલી અને સંઘમાં આવે છે. આ ઉપરાંત દૂર દૂરથી આવતા લોકો માટે રાહત દરે આ મંદિરમાં રવિવારના દિવસે ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે. આ મંદિરમાં પ્રવેશતાની સાથે મોટું દ્વાર આવે છે અને એક મોટું ચોગાન આવે છે અને મંદિરની બાજુમાં એક સિંદૂરીયા કેરડાનું ઝાડ છે અને આ સિંદૂરીયા કેરડાના ઝાડ ઉપર સિંદૂરી રંગના કેરડાના ફૂલ આવે છે. વલાસણ ગામમાં આવેલા મેલડી માતાના મંદિરનો ઇતિહાસ આશરે અઢીસો વર્ષ જૂનો છે અને એક લોકવાયકા અનુસાર વણઝારા સમાજનો એક સમુદાય ફરતો ફરતો આ વલાસણ ગામની સીમમાં કામકાજ માટે આવે છે અને આ સમુદાયના લોકો માટીકામ અને તેમજ કૂવા બનાવવાનું કામ કરતા અને એમણે બનાવેલો કૂવો હાલની તકમાં ત્યાં મોજૂદ છે અને કૂવાની બાજુમાં એક સિંદૂરીયા કેરડાનું ઝાડ હતું અને આ ઝાડની નીચે આ વણઝારા સમાજના લોકો મજૂરી કામ કરી અને ત્યાં રાતવાસો કરતા. એક લોકવાયકા અનુસાર વણઝારા સમાજના લોકો પોતાના કામકાજ અર્થે નીકળી જાય છે અને કામકાજના સ્થળે પહોંચી અને પાદુકા પૂજન કરવાનું હોવાથી પાદુકા શોધે છે, પરંતુ તેઓને પાદુકા મળતી નથી એટલે તેઓ પરત પોતાના રહેણાંકે આવે છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં કેરડાવાળી મેલડી માતાજી પ્રગટ થાય છે અને માતાજી આ લોકોને કહે છે કે હું ભવિષ્યમાં કેરડાવાળી મેલડી માતાજી તરીકે પૂજાઈશ અને હું ભક્તોની મનોકામના પૂર્ણ કરીશ.
અને બાપુ, કહેવાય છે કે તે દિવસથી લઈ અને અત્યાર સુધી મેલડી માતાએ દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરી છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થતાં જ ભક્તો પોતાની બાધા માનતા ઉતારી અને માતાજીના આશીર્વાદ મેળવે છે. આ મંદિર તારાપુર રોડ ઉપર આવેલું હોવાથી આ મંદિરમાં ઘણા લોકોની ભીડ રહે છે અને આવતા જતા લોકો માતાજીની માનતાઓ માને છે. અને આ મંદિરને આશરે છ કરોડના ખર્ચે નવનિર્મિત બનાવવામાં આવ્યું છે. અને આ મંદિરમાં આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ, મુંબઈ, વડોદરા, સુરત જેવા શહેરોમાંથી લોકો આવી અને માતાજીની માનતા રાખે છે. જેમાં સંતાન પ્રાપ્તિ, ધન પ્રાપ્તિ, વિદેશ વિઝા, જમીન નિરાકરણ જેવી માનતાઓ લોકો માને છે અને માતાજી પોતાના ભક્તોની માનતા પૂરી કરે છે એવું લોકોનું માનવું છે. બાપુ, ક્યારેક આણંદ બાજુ જવાનું થાય તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો, માતાજીના દર્શનનો લાભ લેજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.